હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે સ્વાધ્યાય 2.2ના પ્રશ્ન નંબર 6માં. આની અંદર શું છે? Alpha plus beta is equal to four આપેલા છે અને alpha into beta is equal to one. Alpha plus beta બરાબર શું લખાય? તો minus b by a is equal to four upon one બરાબર શું ધારી લીધું? K. A upon one, b upon four is equal to k. બંનેને અલગ અલગ આપી દીધા એટલે એ અપોન વન બરાબર કે અને માઇનસ બી બાય ફોર બરાબર કે. તો શું લખાશે? A is equal to k અને b is equal to minus four k. એ જ રીતના શું થશે? તો alpha into beta is equal to one by one બરાબર c by a. C by a is equal to one by one upon one બરાબર કે ધારતા c upon one, a upon one બરાબર કે. બંનેને અલગ અલગ આપી દઈએ તો શું થાય? સી બરાબર કે અને એ બરાબર કે. એ બરાબર કે અને એ બરાબર કે કેવા છે? સરખા છે. ડાયરેક્ટ શું લખી દેવાની? એબીસીની કિંમત. એબીસીની કિંમત લખી અને ડાયરેક્ટ શું કરવાનું? તો a x square plus b x plus સીમાં એની કિંમત મૂકતા તો એ બરાબર શું છે? તો k k x square minus four k x plus k. K common કાઢી એટલે શું લખાય? X square minus four x plus one. આ એનો શું થયો? જવાબ.